BJP ના MLA સંજય કોરડિયાએ તંત્રની પોલ ખોલી. તળાવની કામગીરી મુદ્દે સીએમ ભૂપેન્દ્ર પટેલને લખ્યો હતો પત્ર.
તંત્રને રજૂઆત કરી છે, કોન્ટ્રાક્ટર સાથે ઘણી વખત સ્થળ ઉપર મુલાકાત કરી છે, પણ એમની ગંભીરતા લેવામાં આવતી નથી ને છેલ્લા 2 વર્ષ થયા તળાવ સૂકું પડ્યું છે. ઓજી વિસ્તાર એટલે કે ઝાંઝરડા રોડ, જોશીપુરા અને આજુબાજુના તળાવના વિસ્તારોની અંદર પાણીના પ્રશ્નો પણ ઉપસ્થિત થાય છે. ત્યારે આ વસ્તુને ગંભીરતાથી લેવાને બદલે કોન્ટ્રાક્ટર હળવાશથી લઈ રહ્યા છે અને એનું રિઝલ્ટ પણ આવતું નથી. એટલે અધિકારીઓની કંઈક ને કંઈક બેદરકારી, કોન્ટ્રાક્ટરની તો 100% બેદરકારી છે. તો આ તાત્કાલિક અસરથી થાય, આઉટલેટ અને ઇનલેટ બંને તૈયાર થઈ જાય, કારણ કે હવે મહિના દોઢ મહિના જેવો જ સમય છે. વરસાદ આવી જાય અને ફરીથી એને પરિસ્થિતિ ઊભી થાય તો એ લોકો, નાના માણસો હેરાન થાય, એ આપણે વ્યાજબી ન લાગે. એટલે તાત્કાલિક અસરથી એમની કાર્યવાહી થાય એટલા માટે મુખ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી છે. ધન્યવાદ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.